સુરત એરપોર્ટને વધુ આકર્ષક અને પર્યાવરણલક્ષી બનાવવા માટે એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે. સુરત ફોરેસ્ટ વિભાગ અને સુરત એરપોર્ટ ઓથોરિટીના સંયુક્ત પ્રયાસો હેઠળ એરપોર્ટની 3 હેક્ટર જમીન પર અર્બન ફોરેસ્ટ ડેવલપ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ રાજ્ય સરકારના અર્બન વન કવચ પ્રોગ્રામ હેઠળ હાથ ધરવામાં આવશે, જેનો ઉદ્દેશ શહેરી વિસ્તારમાં ગ્રીન કવર વધારવાનો છે. પ્રોજેક્ટની વિગતો આ મુજબ છે. બ્યુટીફિકેશન પ્રોજેક્ટ હેઠળ સુરત એરપોર્ટના એન્ટ્રી ગેટથી લઈને પેસેન્જર બિલ્ડિંગ સુધીના 3 હેક્ટર વિસ્તારમાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. આ ફોરેસ્ટ કવર એવી રીતે ડિઝાઇન કરવામાં આવશે કે તે એરપોર્ટની સુંદરતામાં વધારો કરે અને સાથે સાથે પક્ષીઓને આકર્ષે નહીં, જેથી એરપોર્ટના ટેકનિકલ કાર્યો, ખાસ કરીને ફ્લાઇટ ઓપરેશન્સને કોઈ નુકસાન ન પહોંચે. આ માટે ખાસ પ્રકારના વૃક્ષો અને છોડની પસંદગી કરવામાં આવશે, જે પક્ષીઓને આકર્ષવાની શક્યતા ઘટાડે. સુરત ફોરેસ્ટ વિભાગ અને એરપોર્ટ ઓથોરિટીના સહયોગ. સુરત ફોરેસ્ટ વિભાગ અને એરપોર્ટ ઓથોરિટી આ પ્રોજેક્ટને સફળ બનાવવા માટે સંયુક્ત રીતે કામ કરશે.